મારું નામ વણકર રમેશ પાલા. અરે સાહેબ, શું છે કે હું ચાય પીવા ઊભો હતો, મારી ગાડી ઇકો ગાડી છે, ઇકો ગાડીમાં ચાય પીતો હતો હોટલ ઉપર, આપણે કવઈનગરની સામે રેબારીની હોટલ છે ને, ત્યાં ચાય પીતો હતો. અને ધર્મેશભાઈ, ધર્મેશ ગોર કાઉન્સિલર છે નગરપાલિકાના ભાજપના, એ આવ્યા ને સ્કોર્પિયો, કાળી સ્કોર્પિયો હતી, તો હોર્ન વગાડતા હતા. તો હું મારા હાથમાં ચાય હતી, હું ચાય પીતો હતો, તો એ સીધો ઉતરીને આવ્યો, દરવાજો ખોલી પાઇપ ખણીને સીધો મને પાઇપ નાખ્યો. હોર્ન વગાડતું સાંભળતો કેમ નથી, હટાવ ગાડી પાછળ, મારી ગાડી યાર રહેશે, ગાડીમાં બેઠો પડે નથી સાંભળતો, એમ કરીને પાઇપ નાખ્યો. પાઇપ નાખ્યો એટલે મેં હાથ હારો લીધો તો આંગળીમાં પાઇપ નાખ મને લાગો, અને પછી બીજો પાઇપ નાખે, બીજો વાર કરતો હતો તો એ દરવાજો બંધ કરી નાખ્યો, ગાડીમાં લાગો. પછી એનો ભાઈ આવ્યો ધોકો ખણીને, એનો ભાઈ વાર કરે તો બીજા માણસો ઘણા ઊભા હતા, છે ચાલીસ પચાસ માણસો હતા, બધા એને જાલી લીધો જાલી લીધો એટલે પછી એ લોકો ગાડી ખણીને રવાના થઈ ગયા. બે ગાડી હતી, એક ધર્મેશ અને ધર્મેશ ગોળકને સ્કોર્પિયો હતી કાળી, અને એનો ભાઈ બોલેરોથી આવ્યો હતો, કોફી કલરની બોલેરો હતી. એનો ભાઈ બોલેરીમાંથી ધક્કો કાઢ્યો ને એ સ્કોર્પિયોમાંથી પાઇપ કાઢ્યો. એટલે બે ભાઈ થઈને હુમલો કરવા મંડાણા, પણ બીજા માણસો વચ્ચે પડ્યા ને જાલી લીધા. એટલે પછી આ અત્યારે આવ્યો છે દવા લેવા, એ ભાઈ કે દાખલ થઈ જાવ ડૉક્ટર સાહેબ કે.